આ છે ત્રીસમા નંબરની જાફરા ક્રોસિંગમાં છે, નીચે પાડો છે. અત્યારે દૂધની વાત કરીએ કે ચાર લીટર ને આઠસો ગ્રામ પાકો છે અને બંને ટાઈમ તમે દોવડાવો, કોઈ ભેંસમાં ભૂલ ભૂલ નથી, સારી છે. ચારે આચાર બંનેના સાફ સુથરા છે અને આપણા પાસે આવો તમે બંને ટાઈમ દોવડાવો. અને તમને પેલા વિડીયોમાં બી કીધું છે કે તમે જે રીતે તમને દૂધ કહું છું કે ચાલો કે આનું ચાર લીટર આપણે માનીએ, ચાર લીટરમાં તમને ત્રણ લીટર નીકળતું હોય ને તો તમારો ખર્ચો તમને પાછો આપી દેવાનો. સો કિલોમીટરના દૂરના કે બસો કિલોમીટરના કે પાંચસો કિલોમીટરના દૂરના આપણા પાસે ગ્રાહક આવે કે ચલો દૂધમાં દિનેશભાઈ તમે ચાર લીટર કીધું, નીકળ્યું ત્રણ લીટર, એનો ખર્ચો આપણે કિલોમીટર વાઇઝ આપણે આપી દઈશું. અને લોકેશનની તો વાત કરવી હોય તો તમને તો ખબર છે કે કઈ આવવાનું. જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. યાદ રાખજો, કોલ કરજો અને આવો તમે દોડાવવા.